જીવનને સહર્ષ જીવવાનું પ્રથમ પગલું તે સતત કાર્યરત રહેવું તે છે. પરિશ્રમ વગરનું જીવન એ ઘડતર વિનાના સોના જેવું છે. મહેનત વિનાના જીવનમાં તત્વ તો હશે, પણ સત્વ નહીં હોય. પ્રથમ પગલું લીધા બાદ શરૂ થતી હોય છે પ્રત્યેક વ્યક્તિની આગળ વધવાની યાત્રા, જેમાં સદભાવ, દ્રઢતા, કંઈક કરી બતાવવાની ખેવના, પરિશ્રમ, નિશ્ચય, સત્ય અને ક્ષમાના સાત ગુણોનું સાયુજ્ય હોય છે. સેવાનું એક માધ્યમ એટલે સત્તા. સત્તાની લાલસા સૌ કોઈને ચંચળ બનાવી દેતી હોય છે, પણ અમુક જ એવા વિરલા હોય છે કે જેઓ સત્તાને સારા અર્થમાં સેવાનું માધ્યમ બનાવતા હોય છે.
આપણો દેશ ભારત, કેન્દ્ર સરકારમાં ભાજપ સરકાર છે અને એમાંય આવેલું આપણું ગુજરાત, પછી તો પૂછવું જ શું રહ્યું. અને ગુજરાતમાં આવેલું આપણું વટવા વિસ્તાર, વટવા વિસ્તારમાં આપણા ધારાસભ્યએ જે જે રહીશો માટેના કાર્યો કર્યા છે તે તો ગણાવવા અગણિત છે કે મેટ્રો રેલ, જડેશ્વર વન, આરોગ્ય કેન્દ્ર, રમતગમતનું મેદાન, લાઇટો, ગટરો, પાણીની વ્યવસ્થા, આ બધું શું છે? એક આપણા ધારાસભ્યની મહેનત તો છે. એમની સાથે જે બધા વ્યક્તિઓએ એમને સફળતા અપાવવા માટેના પણ કાર્યો કર્યા છે તે લોકોને પણ કોટી કોટી વંદન છે. અને આપણા ધારાસભ્યની મહેનત આ રંગ લાવી છે એ માટે ભાજપ સરકાર એમના અને આવા બીજા અનેક લોકોના કાર્યોથી ઘણી આગળ વધે અને વધી રહી છે.
આ વાત છે એક એવા વ્યક્તિ વિશેષની નિષ્ઠાની, અને નિષ્ઠા પણ કેવી, છેવાડાના માનવી સુધી કલ્યાણની પ્રત્યેક વાત પહોંચે એવી. આ વાત છે એક વ્યક્તિના દ્રઢ નિશ્ચયની, અને નિશ્ચય પણ કેવો, જેનું ખાતમુહૂર્ત કર્યું હોય એનું લોકાર્પણ પણ થાય જ. આ વાત છે એક એવી કાર્યસંસ્થાની કે જે મહેનતને પોતાનો મુકામ માને છે, અને મહેનત પણ કેવી, આટ આટલા વર્ષોમાં કેટ કેટલું કામ કરી ચૂક્યા છે તે યાદ પણ ન રહે એવી. વાત છે વટવા વિસ્તારની જીવતી જાગતી કાર્યસંસ્થા ધારાસભ્ય શ્રી પ્રદીપસિંહ જાડેજાની. શરૂઆતથી જ જાત મહેનતના જોરે આગળ વધતા પ્રદીપસિંહ જાડેજાએ ક્યારેય લોકોના કામ અર્થે પાછું વળીને જોયું નથી. નાનામાં નાનું કામ હોય કે મોટામાં મોટો નિર્ણય, ટૂંકામાં ટૂંકી વાત હોય કે ઊંડામાં ઊંડો મર્મ, કાર્યકર્તા તરીકેની નિમણૂક હોય કે પછી ગૃહમંત્રી તરીકેનું મહત્વનું પદ, પ્રદીપસિંહે ક્યારેય પણ કોઈ પણ કામને નાનું નથી ગણ્યું. તે પછી ત્રણસો કરોડના ખર્ચે વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન બનાવવાનું હોય, વરસાદી પાણીનો નિકાલ કરવાનો હોય કે પછી જળસંગ્રહ અને તળાવોનું નવીનીકરણ, પ્રદીપસિંહે દરેક કાર્યને પોતાની ફરજ માની જવાબદારીપૂર્વક પ્રગતિની જમીનને વિકાસનું વાસ્તવિક આભ અર્પ્યું છે.
કેન્દ્રમાં શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને રાજ્યમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે વિકાસલક્ષી કાર્યો થઈ રહ્યા છે અને અહીંયા આપણા વટવા વિધાનસભા વિસ્તારમાં પ્રદીપસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ જે નવા બાગ બગીચાઓ, ઉદ્યાનો, હોસ્પિટલ્સ, આટલું સરસ મોટું ઓડિટોરિયમ અને જે સ્વિમિંગ પુલ, જિમ્નાસિયમ, જે પ્રજાલક્ષી કાર્યો થયા છે એ એના બદલ હું વટવાના વિધાનસભા વટવા વિધાનસભાના રહેવાસી તરીકે સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પ્રદીપસિંહની ખૂબી તેમની કાર્યદક્ષતા સાથે સીધો સેતુ સાધે છે. તેમને હંમેશા પ્રજા માટે એક સ્વસ્થ, શિક્ષિત અને સુખી જીવન બનાવવાની ખેવના રહે છે અને એટલે જ તેમણે પ્રાથમિક શાળાઓના નવા સંકુલોનું નિર્માણ કરાવ્યું છે. પ્રદીપસિંહને શરૂઆતથી રોડ રસ્તા અને ગટર લાઇનની અગત્યતા સમજાઈ ગઈ હતી, એટલે જ સોથી વધુ રસ્તાઓનું નિર્માણ અને નવીનીકરણ આઠ વર્ષથી ઓછા સમયમાં જ કરાવી દીધું. Urban health centre, police station અને ગ્રામ પંચાયતોનું નવીનીકરણ પણ કરાવી દીધું હતું. આવા તો કેટલાય કામો છે કે પ્રદીપસિંહ જાડેજાએ કરીને લોકોને સમર્પિત કરી દીધા છે, જેવા કે મામલતદાર કચેરીઓ, ઓડિટોરિયમ, જીઈબી સબસ્ટેશન, ઇલેક્ટ્રિસિટી મજબૂતીકરણ, સ્મશાનોનું નવીનીકરણ, ઓપન પાર્ટી પ્લોટનું નિર્માણ, વાંચનાલયોનું નિર્માણ, સાંસ્કૃતિક હોલ, જડેશ્વર વન, સ્વિમિંગ પુલ, જવાહર નવોદય વિદ્યાલય અને સાથે જ અનેકો ઉદ્યોગોના નિર્માણ સાથે લગભગ એક હજાર કરોડના કામો કરાવીને વટવા વિસ્તારના રહીશોના જીવન સુવિધાસભર બનાવી દીધા. પણ તેમના મુખે તો એટલી જ વાત હોય છે કે જે પણ કર્યું તે મારી નિષ્કામ પ્રજાભક્તિ છે. એક પ્રતિનિધિ તરીકે પ્રદીપસિંહ હંમેશા માનતા આવ્યા છે કે આપણે સતત પ્રજાના થવાનું છે. જે મત આપે છે તે માત્ર મત નહીં, એમના પ્રત્યેની આપણી જવાબદારી પણ આપી જતા હોય છે.
અમારા વિસ્તારના ધારાસભ્ય આદરણીય પ્રદીપસિંહ જાડેજા સાહેબ સતત એવું કહેતા હોય છે કે વટવા વિધાનસભા એ મારું મત ક્ષેત્ર નથી, વટવા વિધાનસભા એ મારો પરિવાર છે. વટવા વિધાનસભાના વિકાસ માટે તેઓ સતત કાર્યરત હોય છે. બે હજાર બારથી વટવા વિધાનસભાએ વિકાસના નવા કીર્તિમાન આદરણીય પ્રદીપસિંહ જાડેજા સાહેબના નેતૃત્વમાં પ્રસ્થાપિત કર્યા છે. વટવા વિધાનસભાના નાગરિકોના દરેક સામાજિક પ્રસંગોએ પ્રદીપસિંહ જાડેજા સાહેબની ઉપસ્થિતિ હોય છે. પ્રદીપસિંહ જાડેજા સાહેબ એમની દૂરદ્રષ્ટિ, એમના વિઝન અને એમની એક અનોખી કાર્ય પદ્ધતિના આધારે વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત ખાતમુહૂર્ત થાય એટલું જ નહીં, ખાતમુહૂર્ત થયા પછી તેનું લોકાર્પણ પણ થાય ત્યાં સુધી તેની સતત ચિંતા, તેનું સતત ફોલોઅપ અને દરેક કામગીરીની સમીક્ષા કરતા હોય છે. અમને ગર્વ છે કે પ્રદીપસિંહ જાડેજા સાહેબ અમારા ધારાસભ્ય છે.
વિકાસનું કામ હોય કે છેવાડાના માનવીનો સાથ, પ્રદીપસિંહ જાડેજાએ કશામાં કચાશ રાખી નથી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સફળ નેતૃત્વ માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહની કાર્યદક્ષતા, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સંવેદનશીલ સરકાર અને ધારાસભ્ય શ્રી પ્રદીપસિંહ જાડેજાના અથાગ પ્રયત્નોથી વટવા વિસ્તાર વિશ્વાસથી વિકાસની યાત્રાના સુવર્ણ સોપાન સર કરી રહ્યો છે. વટવાના વિકાસનો વ્યાસ એમણે કુશળતાના ક્યાસથી વધાર્યો છે. જેટલો પ્રદીપસિંહને વટવાના ધારાસભ્ય હોવાનો આનંદ છે, એટલો જ ગૌરવ વટવા વિસ્તારના રહીશોને પોતાના ધારાસભ્ય પ્રદીપસિંહ જાડેજા હોવાનો છે.